આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ગંભીરા ગામમાં બની રહેલ નવનિર્માણ આર.સી.સી. રોડના કામમાં બાળમજૂરી કામ કરાવતો વીડિયો સામે આવ્યો. સમગ્ર વાત કરવામાં આવે તો સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ પાસ કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક તંત્રની પણ બેદરકારીથી નવનિર્માણ થયેલ આરસીસી રોડ બનતા પહેલાં પ્રદીપકુમાર મહેન્દ્રભાઈ પટેલ કપડવંજ નામે ચાલતા કોન્ટ્રાક્ટ, જેમાં સુપરવાઇઝર તરીકે કામ કરતા ચિરાગ પટેલ દ્વારા રોડ બનતા પહેલાં કોઈ જાતનું સાફ સફાઈનું કામ કરવામાં આવેલ નથી, તો શું આ સરકાર દ્વારા ફાળવેલ ગ્રાન્ટના લાખો રૂપિયા વેડફાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, તેવું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા આવો ઘોર બેદરકારીથી ચાલતો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે, ત્યારે માર્ગ મકાન વિભાગના અધિકારી દ્વારા ક્યારે તપાસ કરવામાં આવશે? જે આરસીસી રોડ બનતા પહેલાં કોઈ જાતની સાફ સફાઈ કરવામાં આવેલ નથી, ત્યારે જો આ કામમાં તપાસ કરવામાં આવે તો સમગ્ર ભ્રષ્ટાચાર સામે આવે તેમ છે, તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આંકલાવના ગંભીરા ગામમાં બની રહેલ આરસીસી રોડ, જે પ્રદીપકુમાર મહેન્દ્રભાઈ પટેલ નામે ચાલતા કોન્ટ્રાક્ટ કપડવંજ, જેમાં સુપરવાઇઝર તરીકે કામ કરતા ચિરાગ પટેલ દ્વારા આરસીસી રોડના કામમાં 18 વર્ષથી નાની ઉંમરના બાળક સાથે મોટા સેફ્ટી શૂઝ પહેરાવીને કાળઝાળ ગરમીમાં કામ કરાવતા હોવાનો વીડિયો સામે આવ્યો હતો, જેને લઈને લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા તપાસ કરવામાં આવી હતી, પરંતુ હજી કોઈ જવાબ મળેલ નથી. કોન્ટ્રાક્ટર દ્વારા હજી કોઈ જ ડોક્યુમેન્ટ જમા કરાવવામાં આવ્યા નથી. ત્યારે આંકલાવ તાલુકાના ગંભીરા ગામે આરસીસી રોડનું કામ ફૂલ જોરમાં 18 વર્ષથી નાની ઉંમરના બાળકો સાથે કામ કરાવતા હોવાનું નજરે પડ્યું. તે પણ મોટા સેફ્ટી શૂઝ પહેરાવીને કામ કરાવતા હોય, જે બાળકને ચાલવામાં પણ મુશ્કેલી પડતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આવી અભ્યાસ કરવાની ઉંમરમાં બાળકો સાથે કામ કરાવતા હોય છે તે સરકારના કાયદા અને નિયમોને નેવે મૂકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તે તપાસનો વિષય બની રહ્યો છે, કારણ કે સરપંચ લેડીઝ છે, પરંતુ જ્યારે કોઈ પત્રકાર કોઈ મેટરમાં કવરેજ કરવા માટે જાય છે ત્યારે તેઓના પતિ દ્વારા પત્રકારને કાયદા બતાવવામાં આવે છે અને તેઓ સરપંચ નથી છતાં પણ પત્રકારો પર રોબ જમાવતા હોય છે. છાપો તમે, તમારો એ ધંધો છે, તમે તમારું કરો, હું મારું કરીશ. તો શું સરકાર દ્વારા કાયદા અને નિયમો વિરુદ્ધ કામ કરાવવામાં આવતું હોય છે, જેમાં કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચાર સામે આવતા હોય છે? સ્થાનિક તંત્રની બેદરકારી અને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર ચાલતો હોવાથી લેબર ડિપાર્ટમેન્ટના અધિકારી દ્વારા પણ સ્થળ તપાસ કરવામાં આવી છે. ત્યારે આવા કોન્ટ્રાક્ટરો સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે હવે આવનારો સમય બતાવશે. જો આવા ઘોર બેદરકારીથી ચાલતા ભ્રષ્ટાચાર સામે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે.